પોરબંદરના એરપોર્ટ સામેના વિસ્તારમાં આવેલ ખાનગી જમીનમાંથી જમીનના માલિક દ્વારા પાણીના ટેન્કર ભરી વેચાણ કરવામાં આવતું હોવાની માહિતી મળતા પાલિકા દ્વારા જમીન માલિકને નોટિસ પાઠવવામાં આવી છે. પોરબંદરના એરપોર્ટ સામે આવેલ ગાયત્રી હાઇટ્સના પાછળના ભાગે ખાનગી જગ્યામાં જગ્યાના માલિક દ્વારા બોર કરી દરરોજ તે બોરમાંથી હજારો લીટર પાણી ભરી ટેન્કર મારફતે વેચાણ કરવામાં આવતું હોવાની સ્થાનિકો દ્વારા પાલિકાને જ રજૂઆત કરાઈ હતી. સ્થાનિકોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે સતત ટેન્કરની આવર જાવરના કારણે તેમના વિસ્તારમાં નવા બનાવેલા રસ્તાનું પણ નિકંદન નીકળી ગયું છે. ઉપરાંત ભૂગર્ભમાંથી પાણી ખેંચી લેવાના કારણે સમગ્ર વિસ્તારમાં પાણીના નળ નીચે ગયા છે અને ઉનાળામાં તો બોરમાંથી પાણી સુકાઈ જાય છે. આથી વહેલી તકે કાર્યવાહી કરવા માંગ કરી હતી. આથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક સર્વે માટે ટીમ દોડાવી હતી અને ત્યારબાદ હવે જમીન માલિકને ચાર દિવસમાં પાણીનું વેચાણ બંધ કરવા નોટિસ પાઠવી છે, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવા પણ ચીમકી આપી છે. ગેરકાયદે પાણીના વેચાણ સામે અગાઉ પાલિકા પ્રમુખે જુબેલી વિસ્તારમાં પણ લાલ આંખ કરી કડક કાર્યવાહી કરી હતી, જેને સ્થાનિકોએ પણ બિરદાવી હતી. ત્યારે હવે એરપોર્ટ વિસ્તારમાં પણ પાણી વેચાણ સામે કડક કાર્યવાહી કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ પોરબંદર શહેર નગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગ દ્વારા ગાયત્રી હાઇટ્સની નજીકમાં એક આસમી દ્વારા પીવાના પાણીને વેચાણ કરવાનું હોય અને પોતાના પ્રાઇવેટ બોરમાંથી વેચાણ કરતા હોય તેવી અમને ફરિયાદ મળેલ હોય, જે ફરિયાદના આધારે આજ રોજ અમો લોકોએ તે ફરિયાદીની નોટિસ રવાના કરેલ છે. આ નોટિસ મળી હતી ફરિયાદીએ ચાર દિવસની અંદર પાણીનું વેચાણ બંધ કરી અને લેખિતમાં નગરપાલિકાને જાણ કરવાની રહેશે. જો એવું નહીં કરે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાવવામાં આવેલ છે.